મિત્રો, લોક ઉપયોગી માહિતી લઈને અત્યારે આપણે મળ્યા છીએ કે જો તમારું ધાબુ એટલે કે છત લીકેજ થતી હોય, પાણી પડતું હોય, તો હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે 10 વર્ષની ગેરંટી સાથે વોટરપ્રૂફિંગનું કામ જે છે એ કરી આપવામાં આવશે ને એ પણ આપણા હળવદમાં જ. તેની સાથે મિત્રો, અમે એ ભાઈને જ્યારે મળ્યા તો એમનું પણ કહેવાનું એ થયું કે 10 વર્ષની અમે ગેરંટી તો આપી છે, પરંતુ આ 10 વર્ષની અંદર અમારું કામ થયું હોય, વોટરપ્રૂફિંગનું કામ થયું હોય, ત્યાર પછી 10 વર્ષની અંદર જો પાણી ટપકે, કંઈ સમસ્યા આવે તો અમે નિઃશુલ્ક એટલે કે મફત જે છે એ કામ કરી આપશું. તેની સાથે સાથે મિત્રો, મહત્વની આપણે એ પણ એક વાત કરી દઈ કે ધાબામાં તોડફોડ કરવાની પણ કંઈ જરૂર નથી, ટાઇલ્સ કે ચાઇના મોજેક પણ લગાવવાની જરૂર નથી. માત્ર ધાબા ઉપર માર્બલ ચિપ્સ પાવડર અને કેમિકલનું લેયર લગાવી પાણી ટપકવાની જે સમસ્યા છે એનું કાયમી નિરાકરણ આવશે. તેની સાથે આ કામ હળવદની મહર્ષિ ગુરુકુલ છે મિત્રો, ત્યાં પણ ચાલુ છે. એટલે એ રાજુભાઈ છે, આપણે થોડુંક એમનો પણ રિવ્યુ લીધું, એમની સાથે પણ વાત કરીને તેની સાથે આ જે મિત્રો વોટરપ્રૂફિંગનું કામ કરે છે એની સાથે પણ વાત કરીને એ શું કહે છે તમે પણ સાંભળો.
મહર્ષિ ગુરુકુલ હળવદ, હું રાજેશભાઈ ચનિયારા, અહીંયા સંચાલક. ન્યૂ સ્પેશિયલ વોટરપ્રૂફિંગ વર્કવાળા ભાઈ મુન્નાભાઈ, એને અમારા મહર્ષિ ગુરુકુલમાં ગયા વર્ષે અગાઉ પણ વોટરપ્રૂફિંગનું કામ કર્યું. જે તે વિસ્તારમાં અમુક વાતાવરણના હિસાબે જે છત હોય અને એના લીકેજના પ્રશ્નો થવાના હોય અથવા તો છતને જે 15 વર્ષ જૂની છત હોય કે 20 વર્ષ જૂની છત હોય એમાં ભેજ અંદર ઉતરે નહીં એના માટે વોટરપ્રૂફિંગનું કામ થતું હોય. અમે 2 વર્ષ પહેલાં મુન્નાભાઈનો સંપર્ક કર્યો અને મુન્નાભાઈ એ અમારા મહર્ષિ ગુરુકુલના સ્કૂલ બિલ્ડિંગ ઉપર વોટરપ્રૂફિંગનું બહુ સરસ કામ કર્યું અને અમને એનું રિઝલ્ટ મળ્યું. એ ત્યાર પછી અમે બીજા સ્કૂલ અને કોલેજના બિલ્ડિંગમાં પણ વોટરપ્રૂફિંગનું કામ કરાવ્યું. મુન્નાભાઈનું કામ એકદમ સરસ છે અને એનું રિઝલ્ટ પણ સારું છે. હવે કોઈએ પણ ખોટો ધાબા ઉપર વજન લાદી ચડાવીને કે લાદી નાખીને વજન ચડાવવાની જરૂર નથી. આ વોટરપ્રૂફિંગ એ ધાબાની આવરદા માટે બેસ્ટ ઉપાય છે અને એમાં મુન્નાભાઈ જે ન્યૂ સ્પેશિયલ વોટરપ્રૂફિંગનું કામ કરે એનું સરસ કામ છે.
नाम मुन्ना भाई है, मैं राजस्थान से हूँ, मोरबी में रहता हूँ। लमसम 17-18 साल हो गया यहाँ पे। हड़वद में मैं 2 साल पहले आया था, तो यहाँ पे मैंने 2 साल पहले भी काम किया था, लमसम 17-18 हज़ार फीट काम। तो उसके बाद में रिजल्ट अच्छा रहा, तो अभी मैं और काम चालू कर रखा हूँ पूरा बिल्डिंगों का। और जो चाइना मैजिक और टाइल्स लगाते हो उससे अच्छा ये वाटर प्रूफिंग का अच्छा रहता है काम। और अपना धूप के अंदर लमसम 40-50% ठंडक रहता है, तो इसमें इतना फ़ायदा है क्योंकि क्रैक नहीं आएगा ठंडक की वजह से टेरिस के अंदर। एक बार हो गया तो लमसम 10 साल का फुल जवाबदारी है इसका, कोई शिकायत नहीं रहेगा।
करने के बाद कोई गारंटी वारंटी?
वो जो सरे जो भी डॉक्यूमेंट लेगा तो मैं डॉक्यूमेंट दूंगा, और जैसे कोई बिल बनवाएगा तो बिल भी बना सकते हैं, इसमें कोई दिक्कत नहीं है।